ગરમ ન થાય.
તોય પણ એ પાણકા હોય તડકામાં કેમ ગરમ થાય? આ હા, એ જોવા જેવું.
હા, કેવી મસ્ત સુવિધા હે. આપણે જેટલું જોતું હોય ને એટલું જ લેવું, અહીંયા બગાડ ન કરવો. ફાઇનલી આપણે પહોંચી ગયા હી મસ્ત મજાના. આપણે પહોંચી ગયા હી મસ્ત મજાના બગદાણા અને અહીંયા આપણે ગાડી જો પાર્કિંગ કરી લીધી છે ને હવે આપણે જાસી.
કિતના બધા. હવે રાખો દર્શન કરવા.
રાજપરાથી નીકળી ગયા હતા, પછી નાસ્તો બાસ્તો ને એવું કરીને આપણે નીકળ્યા. અત્યારે બપોરનો ટાઈમ થઈ ગયો છે ને આપણે બગદાણા પહોંચી ગયા હી.
બપોરનું જમવું જમવાનું બગદાણામાં પ્રસાદ લેવાનો કા પપ્પા?
હવ હલો પપ્પા, હવે જાય ને આમ હે મંદિર, આપણે ગાડી અહીંયા પાર્કિંગમાં પાર્કિંગ કરી છે.
પપ્પા ઈશારે હાલો અહીંયા આમ આવી રોડ ઉપર.
હા તો હાલો એમ.
હાલો ઈ બાજુ.
તો જો આપણે ફાઇનલી પહોંચી ગયા હી અને અહીંયા હે મંદિરમાં જવાનું. એના પહેલા આપણે બૂટ ચપ્પલ એની સામે રાખવાનું છે.
હા,
હા, આ આપણી આગળ થયું હતું થોડીક વાર પહેલા, અહીંયા જ આવ્યું છે. તો આપણે મસ્ત બૂટ ચપ્પલ ઉતારીને મંદિરે પહોંચી ગયા છીએ. હવે આપણે દર્શન કરશી. જો સામે હામ હે અને અહીંયા ચા પાણી ચા પાણીનો હે ને પ્રસાદ દેવામાં આવે છે. જો આ હે કાળ ભૈરવ દાદાનું મંદિર અને આ બાજુ હે શું હે ગાદી મંદિર એ કદાચ. આ વર્લ્ડમાં દેખાય કોક કોકને, જેને દેખાય એને દર્શન દઈએ. અને આ ગાદી મંદિર હે, આ ઓલું આરસ પહાડનું આખું મંદિર બનાવ્યું છે, તો આપણે અહીંયા જાસી. અને આવડું આ હે સમાધિ મંદિર હે. જો આ હે ને એ સમાધિ મંદિર હે. આપણે સમાધિ મંદિરે દર્શન કરી. આપણે હેને સમાધિ મંદિરના દર્શન કરી લીધા હે અને ગાદી મંદિરના મેન મંદિરના દર્શન કરી લીધા હે
મેન મંદિર.
જો અહીંયા ફરી રહ્યો
હવે જાશે આરસ
ભૈરવ
સમાધિ મંદિર,
પહાડના.
દાદાના. હા, હવે મોટું મંદિર છે ને માં આપણે નવું મંદિર જે બન્યું છે એમાં આપણે દર્શન કરવા જાસી હે ને.
સમાધિ મંદિર અને અન્નપૂર્ણા માતાજી.
ત્યાં
અને અન્નપૂર્ણા માતાજી હે, માં બધે દર્શન કરી લીધું.
હવ અને જો અહીંયા હે ને મંદિરના ગેટની બાજુમાં જ કરતા હે ને ચાની પ્રસાદી,
હા, ચાનું એ તો આપણે આવ્યા ને તૈયાર જોયું કે હેને આ બાજુ સીધું જમણા
ચાની પ્રસાદી,
ચાની બસ.
ડાબા હાથે છે ને ચાની પ્રસાદી આપવામાં આવે છે.
ચાની પ્રસાદી, પછી કાળ ભૈરવ દાદા.
અને હા, સામે મંદિર છે કાળ ભૈરવ દાદાનું.
પછી આજુબાજુ મેન મંદિર ને
પછી હા, ગાદી મંદિર અને સમાધિ મંદિર બે હે, અને એની ઓલી બાજુ જે જમણા હાથ બાજુ એ બાજુ હે નવું મંદિર અને ભોજનાલય.
ગાદી મંદિર, પછી સમાધિ મંદિર.
તો આપણે એ બાજુ જાહી.
મજા આવે છે દર્શન કરવાની.
મજા આવે ને?
ઠંડુ
મજા આવે હે ને? આટલો તડકો હે પણ નીચે ગરમ લાગે હે? નથી લાગતું, ઠંડુ ઠંડુ લાગે હે.
ઠંડુ ઠંડુ, ગમે ત્યાં જાઓ ઠંડુ જ લાગે.
હા, તો હવે આપણે હેને દર્શન કરી લીધા હે ને હવે આપણે આમ જશી. તો હાલો જાય. તો આ હે મોટું મંદિર, સૌથી નવું બનાવ્યું, આખું આરસ પહાડનું હે, જેના ઉપર હે ને તડકો પડે ને તોય આપણે પગ બરે નહીં. કા પપ્પા?
ઠંડુ લાગે ઠંડુ.
આમ પગ ન બરે કોઈ, આમ તડકો હે ને અત્યારે તોય આપણે આવામાં હાલી હકી હી, નકર તો બહુ પગ બરે. છો કેવું મસ્ત મંદિર લાગે હે, ઠંડુ ઓરી એ ગરમ ન થાય.
હરસ પહાડ કેવો ગરમ થાય તોય પણ એ પાણકા હોય તડકામાં કેવા ગરમ થાય. આ નીચે હા એ જોવા જેવું.
હા, જો જો ઉપર બાજુ ગણપતિ બાપા, રામ સીતા લક્ષ્મણ નું મંદિર હે. જો જો અહીંયાથી બારોબાર જવાનું, અહીંયાથી આવવાનું અંદર અને અહીંયાથી બારોબાર જવાનું. જો આ મંદિર નીચે, અહીંયા બાપા સીતારામનું મંદિર છે નીચે. જો બધા ફોટો શૂટ કરે છે. જો પપ્પાની ઊભા, પપ્પા
નીચે બાપા સીતારામ દેખાય છે. ઓમ થતો
મંદિરમાં થોડુંક ઓમ જ દેખાય ખાલી ઓમ જ દેખાય.
શું ઓમ જ દેખાય? હા,
જો હે ને અહીંયા બધા આપણે ખાવા પીવાનું જે ખાવાનું જે અનાજ હોય ને એ હામું કરે છે. જો બધાય બધાય બેનું બેહીને જો અહીંયા પણ ઈ જ કરે. જો બધાય બાચકાને એવું લઈને આવે પછી એને હામું કરે છે બધું.
અત્યારે આપણે હે ને ભોજનાલયમાં આવી ગયા હી ને આમાં અલગ અલગ વિભાગ બધા પાડ્યા હે. અને જો હવે તો આવી રીતે ઉપર બેસીને ટેબલ રાખ્યા હે, જેના ઉપર આપણે બેસીને જમવાનું. એ આપણે પીરસવા આવે ને આપણે બેઠું રહેવાનું ટેબલ ઉપર જ. જોઈએ કેવી મસ્ત સાફ સફાઈ હે, બધું ચોખ્ખું હે, ખાવાનું બધું. હમણાં આપણે પ્રસાદ લેસી ને તમને દેખાડશે. જો હા, કેવું થાળીઓ ને વાટકા ને દેવાનું બધું હે. અને આમાં હે જમવાનું ગરમા ગરમ છે. જો આ બાજુ ખાલી લેડીઝ છે અને આ બાજુ જેન્ટ્સ છે બધાય. આખો જેન્ટ્સ નો હે એમાં. એ બાજુ પપ્પાની ગયા હતા, આપણે આ બાજુ આવી ગયા હી. જો કેટલી મોટી ભોજનાલય. તો હવે બધું છે ને પીરસવાનું ચાલુ કરી દીધું હે, હે ને? એટલે જય બોલાવ્યું, પછી હવે પીરસવાનું ચાલુ કરે છે. જો બધી જગ્યાએ બેસી ગયા છે, આખી લાઈન લાઈન ટુ લાઈન જ બેહાડે છે બધાને, એટલે કોઈ જગ્યાએ વચ્ચેથી કોઈ ન આવે છે એમ. એનું પહેલેથી જ બધી લાઈન ચાલુ કરવાની અને પછી બેસવાનું. અને જો અહીંયા બધું છે જ. જો આપણી થાળી આવી ગઈ છે, આપણે હમણાં જમસી મમ્મી. જો પીરસવાનું ચાલુ કર્યું છે. કેવી મસ્ત સુવિધા હે. આપણે જેટલું જોતું હોય ને એટલું જ લેવું, અહીંયા બગાડ ન કરવો ખોટે ખોટો. હમ જો બધા એ બધાને દઈએ છે. આપણે ફાઇનલી છે ને ભગુડા પહોંચી ગયા હી, બહુ સંઘર્ષ કરીને, કેમ કે રસ્તો બહુ ખરાબ હતો કા પપ્પા? રસ્તો બહુ ખરાબ હતો, થોડુંક સુધરી જાય પછી. અને તડકો અત્યારે એવો છે. અત્યારે આપણે જો મંદિરે ફાઇનલી પહોંચી ગયા હી ભગુ બગદાણાથી નીકળીને જમી કાઢીને આપણે નીકળ્યા હતા. આ બાજુ બે બાજુ શોપ, બધી દુકાનો છે. અને હવે આપણે મંદિરે જાય, દર્શન કરી. જય કેવું મસ્ત હે પપ્પા અહીંયા. અહીંયા સારું હે, પણ રોડ થોડોક ઓલો હે.
રોડ બહુ વધારે ખરાબ.
હું તો સુધરી ગયો. ગડા બડા જઈને પહેરીને
હવે મજા આવી ગઈ હો.
હે માતાજી, ભગુડા પતી ગયો. હાલો મારે
મોગલ ધામ જો માં લખેલું કેવું મસ્ત દેખાય. તો જો આપણે પહોંચી ગયા હી મસ્ત ભગુડા. હમ
મિત્રો, અત્યારે અમે ને રસ્તામાં કેવો જોરદાર દેખાય હે ને પપ્પા?
તો જો આપણે ઊંચા કોટડા પહોંચી ગયા છીએ અને અહીંયા વચમાં બજાર છે, એમાંથી હેલે જઈ છીએ. જો બધું મિરરનું ને એવું બધું બનાવ્યું, દરિયામાંથી મળે ને એટલે. હા, બહુ તડકો બાપા, બહુ તડકો. અહીંયા ડુંગર ઉપર હે મંદિર, અહીંયા આપણે જવાનું છે. તો જો આપણે હેલા જાય છે મસ્ત મજાના.
ઓલા તારા ઓલા ઓલા રમકડા નતા બે, ઓલા એકદમ મજબૂત છે, એ અહીંથી લીધા છે.
હા હા, જો આમ હે ડુંગર, એટલે આમ જવાનું છે આપણે. ત્યાં સુધી હેલું જ જવાનું હે. બહુ ગરમી થાય છે હવે તો, આવે તો સારું જલ્દી. ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ મસ્ત મજાના. બહુ થાકી ગયા, ચડ્યા એટલામાં થાકી ગયા.
થાકી ગયા.
એમ તો ઢાણા ઉપર હે હો, ડુંગર ઉપર હે ભાઈ સાહેબ.
લીધું છે.
હાલો હવે દર્શન કરી લે મમ્મી.